નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગામી દિવસોમાં ગુજરાતના વિસ્તારોમાં માવઠું વરસવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં ફેબ્રુઆરી મહિનામાં પણ કમોસમી વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. જોકે એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. આ પશ્ચિમી વિક્ષેપને લઈને ગુજરાતના કેટલાક વિસ્તારોમાં માવઠું વરસી શકે તેવી અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો કઈ કઈ તારીખોમાં કયા કયા વિસ્તારોમાં માવઠાની આગાહી કરવામાં આવી છે એ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. તે પહેલાં મિત્રો વાત કરીએ તો ગુજરાત હવામાન ખાતા દ્વારા પણ રાજ્યના હવામાનને લઈને ફરી એકવાર આગાહી કરવામાં આવી છે. ઠંડીનો નવો રાઉન્ડ શરૂ થવાની શક્યતા હવામાન ખાતા દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જોકે હવામાન વિભાગના અધિકારીએ જણાવ્યું કે 3 દિવસ બાદ તાપમાનમાં ઘટાડો આવશે, તેમજ તાપમાન ઘટતા સામાન્ય ઠંડી અનુભવાશે. આમ ઠંડી વધવાને લઈને તેના દ્વારા આગાહી કરવામાં આવી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાતના ખેડૂતો માટે ફરી એકવાર માવઠાના માઠા સમાચાર સામે આવ્યા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું અનુમાન છે કે આ ફેબ્રુઆરી મહિનામાં રાજ્યમાં ઠેર ઠેર માવઠું થઈ શકે છે. 6 ફેબ્રુઆરી સુધી કચ્છમાં કમોસમી ઝાપટા પડવાની પૂરેપૂરી શક્યતા તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે આ મહિનામાં ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદી છાંટા પડવાની શક્યતા છે. ભારતમાં મજબૂત પશ્ચિમી વિક્ષેપને લીધે આ માવઠાની શક્યતાઓ છે. એટલું જ નહીં, રાજ્યના અન્ય વિસ્તારોમાં પણ પવનનું જોર વધશે, જેના કારણે ઠંડીમાં વધારો થશે. જોકે આગામી 7થી 9 ફેબ્રુઆરી વચ્ચે કડકડતી ઠંડી પડવાનું અનુમાન અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાત અને કચ્છના કેટલાક ભાગોમાં તો હાડ થીજવતી ઠંડી પડશે તેવું પણ તેમણે જણાવ્યું છે. આ ઉપરાંત રાજ્યમાં સમયે લઘુત્તમ તાપમાન 10 ડિગ્રી સુધી જવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે આગામી તારીખ 19થી 22 ફેબ્રુઆરીએ પણ વધુ એક મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવશે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આ ફેબ્રુઆરી મહિનામાં વરસાદી ઝાપટા પડશે અને ઠંડીનો ચમકારો પણ વધશે. આમ અંબાલાલ પટેલ દ્વારા આગામી દિવસોમાં હજુ પણ માવઠાની આગાહી કરવામાં આવી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.